હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેંગો ડ્રાયફ્રૂટ લચ્છી. તો લચ્છી તો દરેકના ગમ ગમતી જ હોય છે, પણ આજે ફ્લેવરવાળી લસ્સી બનાવીશું. એ પણ એકદમ ટેસ્ટી અને એનો કલર પણ એટલો સરસ આવે છે કે આપણે બહારથી લસ્સી લાવવાનું પણ ભૂલી જઈશું. બહારની લસ્સી થોડી મોંઘી પણ હોય છે અને બિન હાઇજેનિક પણ હોય છે. તો આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. મેંગો લસ્સી બનાવવા આપણે અહીંયા એક વાટકી જેટલું દહીં લીધું છે, એક મોટી વાટકી જેટલું, અને પોણી વાટકી જેટલો આપણે કેરીનો રસ લીધો છે અને થોડી આપણે ડ્રાયફ્રૂટ્સ લીધું છે. મેંગો ડ્રાયફ્રૂટ્સ આપણે લસ્સી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણે આ રીતે એક મિક્સિંગ બાઉલ લીધો છે, એમાં આપણે દહીં એડ કરી દઈશું. તો એક બાઉલ જેટલું આપણું દહીં છે. હવે એમાં આપણે દળેલી ખાંડ એડ કરીશું. તમે આખી ખાંડ પણ એડ કરી શકો, આપણે દળેલી લીધી છે. તો ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. આપણો જે પલ્પ લીધો છે કેરીનો એ પણ મીઠો હોય છે, એટલે આપણે એ પ્રમાણે ખાંડ એડ કરીશું. પછી તમારે ગળપણ વધઘટ કરવું હોય તો તમે કરી શકો. આ રીતે આપણે ફેટી લઈશું. તમે જે વલોણી આવે છે એનાથી પણ કરી શકો અને આવું વિસ્કર હશે તો બી ચાલશે. વિસ્કરથી ફટાફટ થઈ જાય છે. આ રીતે સરસ આપણે મિક્સ કરી લઈશું. એક એક અડધી મિનિટમાં સરસ લસ્સી આપણી ફેટાઈ જાય છે. તો જો સરસ આપણી ફેટાઈ ગઈ છે. આ રીતે તમે જોશો એટલે ખબર પડી જશે. હવે એમાં આપણે જે કેરીનો પલ્પ બનાવેલો એ એડ કરી દઈશું અને થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. થોડા આપણે ઉપરથી એડ કરીશું. હવે ફરી આ રીતે આપણે ફેટી લઈશું. તમે આ રીતે કરશો તો પણ સરસ મિક્સ જ હવે કરવાનું છે. આ રીતે આપણે સરસ ફેટી લઈશું. એકદમ ફટાફટ આ લસ્સી તૈયાર થઈ જાય છે. અને બહારની લસ્સી ખાવા જશો તો આપણે બહુ મોંઘી પડે છે, ચાલીસ રૂપિયાનો એક નાનો ગ્લાસ આવે છે. અને ઘરે બનાવશો, ઘરે દૂધ જમાવીને તો સસ્તી પડે છે અને એ હોય પણ ચોખ્ખી હોય છે. તો આપણે આ લસ્સી તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું ગ્લાસમાં. તો આપણે આ રીતે ગ્લાસમાં લઈ લઈશું. મેં ગ્લાસમાં સર્વ કરી લીધી છે. ઉપરથી આપણે આ રીતે ડ્રાયફ્રૂટ એડ કરીશું. તમારે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ લઈ શકો. તો તૈયાર છે આપણી મેંગો ડ્રાયફ્રૂટ લચ્છી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.